બોલો મારી સિકોતર માતનો જય, મેલડી માતનો જય.
માતનો જય, માતનો જય.
વિરમગામ ગાળામાં ભડાણા કરી ગોમડું છે.
બાપો.
ભડાણાની કલી મળી બે બુનું છે. કલી મળી દૂધણું ઘણું છે ભાઈ, માલ ઢોર વાળા છે, જાતના શાખા ભરવાડ છે. કનુ ભુવા હારો સમય હારો ચોઘડિયો હારો વાર બન્યો.
બાપો.
પેલો મેલડી શિકોતરના નવરાત્રીના દાડા, અરે પેલી કલી મેલી ચેવું બોલે, આપણે હના દીવા વર્ષું અટાણું લેવા જવું પડશે. તે લાય તને જીના ઘડા ભર્યા છે અને જીના ગુણિયા ઉપાડી વિરમગામ બજારમાં હટાણું લેવા જાય છે ભયા.
બાપો.
તે જે વેસી હા માના નિવેદ બધા નિવેદ લાભો છે.
છે.
કનુ ભાઈ કલી મલી વિરમગામ બજારમાં લીલાચંદ જેવો શેઠ હતો ભાઈ. તે આખા નગરમાં આખા વિરમગામ ગાળામાં જાણે લીલાચંદ શેઠ કહે એટલે તો ભયા છોકરું સાનું રે.
બાપો.
હા, નાદાનમાં નાદાન ચાલો હે.
પછી પેલી ભરવાડિયું લીલાચંદની દુકાને જઈએ, ઓ ભાઈ શેઠ બોલો ને કેવા ભાવ તાલ છે, મારે જીયાલ છે બાપો.
બાપો.
તે ભાઈઓ ભાવ તાલ નો બોલો. આ લીલાચંદ શેઠ અમારે જીના ગુણિયા ભર્યા છે, તમને જીયાલ છે. ઓ ભાવ તાલ તો પછી બોલ્યો ભાઈ તમારે બજારમાં જવું હોય તો લ્યો ને રોકડા રાણી સાહેબ 20 રૂપિયા લો, જે લાવવું હોય લેતો આવો. કનુ ભુવા પેલા ઘોડિયાજીના ઘરમાં દુકાનો હંતાડે. લીલાચંદ જેવું બોલ્યો ભરવાડ્યું, પેલા મારા રોકડા રાણી સાહેબ આલો કે મારા જીના ગુણિયા મારા ભર્યા, શેઠ જીનો ભાવ બોલો અને વટઘટ તમારા પૈસા હાલીને અમારા વધે અમને આલો. કે કને મેં કે છે ગુણિયો? ગુણિયો બોલ્યો કોઈને ભાલ્યો
નહીં.
પેલા તો દરબારો ના બોલતા વળે વણિયા લવણા જબર સોર્યું કરતા. તે થોડા દાડે સોર્યું કરે તે ભાઈને જેવું ભલે હવા મને નેહાકો પડે. અરે રે મારી આ મારો જીનો ભાવ તો મુવો પણ મારા જીના ગુણિયા હંતાડે છે મારી આ લીલાચંદ શેઠ. તે મારી શિકોતર મેળવી જો મારી જો કદાચ ભલાણાની માતા હોય અને મારી કલી મલીની જીભાની માતા હોય, મારી મારા જીનો કોક તો ઉદ્ધાર કરી.
બાપો.
ઓ કલી મલીને જેવું બોલે તમારો દાગીનો લાવો, મારા રણી સાહેબ રોકડા વિહાલ્યા છે. તે દાડે પેલી મલીના પગમાં હર હર હવા શેરનો શિગોતરે હોકળો પહેરાયો હતો. એ ચલીલા ચન્નઈના પદને બગડ્યું. તે દાડે કનુ ભુવા પેલા હવા શેર સોડીનો હોકળો હતો ને એના પર લીલાચંદ શેઠની દાનત બગડી કે પ્યોર સોડીશ અને એ સોડી હોય દાગીનો મુકાઈને 20 રૂપિયા હોય બીજા વધગરીને પાછા આલું.
બાપો.
શું થયું?